ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની બજાર કરતાં પણ સરસ મજાની સિંગ ઘરે બનાવવાની છે મિત્રો. તમે વિડીયો પૂરેપૂરો જોજો, કારણ કે ખારી સિંગ બનાવવાની આજે રીત હું તમને બતાવીશ મિત્રો, કારણ કે જલ્દીથી એકદમ ઓછા સમયમાં ઝડપથી બની જતી ખારી સિંગ આજે આપણે બનાવશું મિત્રો. તો ચાલો, આજે આપણે સિંગ બનાવવા માટે એક વાટકી સિંગદાણા લીધેલા છે મિત્રો. તમે ઘરે જ આ રીતે સિંગ બનાવશો તો તમે બજારની સિંગ ખાવાનું પણ ભૂલી જશો મિત્રો. તો ચાલો, હવે સૌપ્રથમ આપણે જે એક વાટકી સિંગદાણા લીધેલા છે તેને આપણે સરસ રીતે મીઠું અંદર ઉમેરીને બાફીને તૈયાર કરી લઈએ મિત્રો, કારણ કે સૌપ્રથમ આપણે તેને બાફીને તૈયાર કરવાના છે. ખાસ બાફવાના નથી, પરંતુ પચાસ ટકા જેટલી સિંગ બફાઈ જાય એટલા જ આપણે બાફવાના છે મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે સરસ મજાનું આપણું પાણી ગરમ થઈ ગયું છે, તેની અંદર થોડુંક મીઠું ઉમેરી દઈએ. ત્યાર પછી જે આપણે શિંગદાણા લીધેલા છે તે અંદર ઉમેરી દઈશું, કારણ કે તેને થોડા થોડા આપણે બાફવાના છે. ખાસ બાફવાના નથી, પરંતુ પચાસ ટકા જેટલા શિંગદાણાને સૌપ્રથમ આપણે બાફી લઈશું મિત્રો, કારણ કે ગરમ પાણીની અંદર તમે થોડીક વાર જો પલાળીને રાખશો તો પણ પચાસ ટકા જેટલા આપણા શિંગદાણા પોચા થઈ જાય છે મિત્રો, એટલે કે બફાઈ જાય છે. ચાલો, તો હવે આપણે આ રીતે બે મિનિટ શિંગદાણાને સરસ રીતે પચાસ ટકા જેટલા બાફી લઈએ. ત્યાર પછી તેને આપણે સરસ રીતે કોરા પણ પાડવાના છે મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે આ રીતે સરસ રીતે પહેલાં મીઠાને ગરમ કરી લઈશું લોહિયાની અંદર. ત્યાર પછી આપણે થોડી થોડી જે આપણે નિતારીને તૈયાર રાખેલી છે બાફેલી સિંગ પચાસ ટકા જેટલી, તેને ધીમા તાપથી એકદમ આ રીતે આપણે તેને મીઠાની અંદર શેકવાની છે મિત્રો, કારણ કે તેને હલાવવાની બરાબર કાળજી રાખવી જોઈશે, નહીંતર સિંગ કાળી પડી જાય છે.
તમે જો એક વખત આ રીતે ઘરે સિંગ બનાવશો તો તમને ખાવાની પણ મજા આવશે અને ઓછા ખર્ચે બજાર કરતાં સરળ રીતે તૈયાર થઈ જશે મિત્રો સિંગ ઘરે જ તે, અને ખાવાની પણ મજા આવશે. તેની અંદર ખૂબ સમયની પણ જરૂર નથી, ફક્ત પાંચ કે દસ મિનિટની અંદર જ બની જતી હોય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, હવે આપણી સિંગ તૈયાર થઈ રહી છે. ચાલો મિત્રો, હવે આપણી સિંગ તૈયાર થઈ ગઈ છે, તો એને સારાની અંદર લઈને આપણે આ રીતે તૈયાર કરવાની છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ખારી સિંગ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે બધી જ સિંગને આપણે આ રીતે શેકીને તૈયાર કરી લઈએ. ત્યાર પછી થોડીક વાર એને ઠરવા દેવાની છે મિત્રો, અને ત્યાર પછી હું તમને બતાવીશ કે કેટલી સરસ મજાની ઘરે સિંગ બની જતી હોય છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ખારી સિંગ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો, તો પાંચથી સાત મિનિટની અંદર જ બની જતી સરસ મજાની સિંગ તમે જોઈ રહ્યા છો. આ રીતે આપણે બજારની અંદર લાવીએ એના કરતાં પણ સરસ મજાની આપણી સિંગ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે જોવો છો, કારણ કે જો આવી રીતે તમે ઘરે જ આ રીતે સિંગ બનાવશો તો તમને ખાવાની પણ ખૂબ જ મજા આવશે મિત્રો. એનો સ્વાદ પણ ખૂબ જ સરસ હોય છે અને ખાવાની પણ સરસ મજા આવતી હોય છે મિત્રો. અને એમાંય તે જો આપણી આવી મઠડી એટલે કે નાની જે સિંગ આવે તેની જો ખારી સિંગ બનાવીએ તો સરસ મજાનો તેનો સ્વાદ હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે આ રીતે જ હવે ઘરેથી ઘરે જ સિંગ બનાવવાનું રાખજો મિત્રો. બજાર કરતાં પણ સસ્તી, ઓછા સમયમાં અને સરસ રીતે સ્વાદિષ્ટ સિંગ ઓછા સમયમાં બની જાય છે. તો તમે પણ આવી સિંગ બનાવજો મિત્રો. ચાલો તમે પણ આ રીતે ફોતરા પણ તમે જોઈ રહ્યા છો, સરસ રીતે ઉતરી જતા હોય છે. તો ચાલો આપણે હવે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજા પણ આવા વિડીયો બતાવી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.